બગદાણા બબાલમાં જયરા જાહેરને જેલ હવાલે કર્યા પછી અત્યારે એક માલધારી નેતાનું એક નિવેદન સામે આવ્યું છે તેમણે બગદાણા વિષય પર અત્યારે શું કહ્યું છે તેની વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બગદાણા બબાલમાં આપણે જોયું કે જે રાજકારણ જે છે ગરમાઈ ગયું હતું કોળી સમાજ અને આહીર સમાજ સે બંને એક સામે થઈ ગયા હતા પરંતુ છેલ્લે હવે નવનીત બાલદિયાને આ મુદ્દે હવે ન્યાય મળ્યો છે કેમ કે જયરાજ જાહીર ની પેલા ધરપકડ કરવામાં આવી અને જે બાદ મહુવા કોર્ટ દ્વારા તેમને જેલ હવાલે જે છે કરવામાં આવ્યા છે તેના કારણે કોળી સમાજમાં અત્યારે જે છે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કારણ કે નવનીત બાલદે મુદ્દે ન્યાય મળ્યો છે પરંતુ આ બધાની વચ્ચે અત્યારે એક માલધારી નેતા છે જે આમ આદમી પાર્ટીના તેમનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમણે આ કેસને ત્રણ ભાગોમાં વેચ્યો જેમાં ન્યાય જે છે સમાજ અને રાજકીય આ ત્રણેય મુદ્દામાં તેમણે વેચ્યા છે શું છે તેમણે કહ્યું છે પહેલા તે સાંભળી લઈએ જયતે ચાલો નવનીત ચાલો ની જે વાત છે તે ખૂબ સમજવાની જરૂર છે મિત્રો હંમેશા સત્યની જીત હોય છે પણ આજે આપની વચ્ચે લાઈ થવાનું એક કારણ છે બગદાણાની જે નવનીતભાઈની જે આખી સમગ્ર ઘટના હતી તેમાં આપણે ત્રણ વિષય પર સમજવું પડશે એક પોલીસ ન્યાયતંત્ર એક સમાજ બીજા નંબરે અને ત્રીજા નંબરે રાજકીય આ ત્રણ મુદ્દા ખૂબ સમજવા જરૂરી છે આપણે સમગ્ર ઘટનાને બગદાણાની કોણ નથી ખબર બધાને ખબર છે કોળી સમાજના જે શક્તિ પ્રદર્શન થયું કોળી સમાજ એક થયો અને તેનું પરિણામ આજે એવું થયું કે જયરાજભાઈ હાઈની ધરપકડ થવા આવી એ ખૂબ મોટી જીત કહેવાય કોળી સમાજને સમગ્ર ઘટનાને હું ત્રણ પ્રકારમાં મેં કીધું ન્યાયતંત્ર એક સમાજ અને એક રાજની આ ત્રણેમાં અલગ અલગ રીતથી જોઈ આપી તો ન્યાયતંત્ર શું છે ન્યાયતંત્ર એ છે કે લોકોને વિશ્વાસ હોય તેની જગ્યાએ ગુજરાતનું ન્યાયતંત્ર આજે ખાડે ગયું છે નવનીતભાઈ પહેલાથી બૂમ પાડતા કે જયરાજભાઈ આહિર દ્વારા મારી પર હુમલો કરવામાં આવ્યો છે પણ એમની વાત સાંભળવામાં ન આવી અને સમગ્ર ઘટના ઓગણત્રીસ તારીખના રોજ નવરીતભાઈ ઉપર રાત્રે મારામારી થઈને ત્રીસ તારીખે જે ઘટના બની આપણે સૌ જાણીએ છીએ પીઆઈ ડાંગર હતા તેમણે પણ ના પાડી દીધી ડીવાયસપી રીમાબા ઝાલાએ તો ના પાડી કે સ્પષ્ટ કે જયરાજભાઈ કોઈ ભૂમિકા દેખાતી નથી સમગ્ર સમગ્ર સોરી સમગ્ર ન્યાયતંત્ર એ ભાજપના નેતાને પક્ષ લેતો હતો મિત્રો અને એ પક્ષ લેવામાં એ ભૂલી ગયો નિર્દોષ વ્યક્તિ છે અને સાચું બોલે છે કોઈ પણ વ્યક્તિ હોય એની સાથે અન્યાય ના થવો જોઈએ બીજું સમાજ સમાજ શું કરે છે ને એ બહુ મહત્વનું છે અને નવનીતભાઈની ની વાત કરીએ ત્યારે સમગ્ર સમાજ કોળી સમાજ એક થયો કોળી સમાજ એક થયો એ પહેલાની આપણે રાજકીય રીતે જોઈ લઈએ પેલા આખું ઘટના છે ને એના બે એંગલ છે એક સામાજિક રાજકીય સમજવાની જરૂર છે સમાજને હવે હું એવું માનું છું ભલે કોળી સમાજના લોકો એવું કહેતા હોય આ મારું વ્યક્તિગત મંતવ્ય છે હું કોઈને ઠેસ પહોંચવા નથી મારતું કે પુરુષોત્તમભાઈ ને હીરાભાઈ સોલંકી સમાજના મહાવ છે ને નેતા છે ને આ છે ને તે છે બધી વાતો છે ભાઈ આ કરવી વાસ્તવિકતા છે મેં ભાવનગરમાં આજે પણ એવું જોયું છે કે વીસ વીસ વર્ષના યુવાનો દારૂ પીવે છે સમાજ બેરો બેરોજગાર છે યુવાનો ભણેલા રાવડી રહ્યા છે કોઈ સમાજમાં જે દારૂનું છે એ બહુ મોટા પ્રમાણમાં છે કોઈ માને કે ના માને મેં જોયેલું છે મેં ઘણી જગ્યાએ ભાવનગરમાં ગામડે ફરેલો છું હવે ઘણા બધા સમાજોમાં છે પણ ખૂબ સમજવાની જરૂર છે મિત્રો જયારે હીરાભાઈ સોલંકી આવ્યા ત્યારે લોકોને એવું થઈ હીરાભાઈ સોલંકી સમાજના પડખ્યા મેં અગાઉ બી મારી આ જ મુદ્દે મેં પોસ્ટ કરી છે એમાં ત્યારે મેં કીધું નવનીતિ સો ટકા સાચા છે ત્યારે મેં કીધું કોઈ પણ વ્યક્તિ હોય હારી સમાજનો કોઈ પણ વ્યક્તિ ગુનેગાર ગુનેગાર છે એનો પક્ષ નહીં લેવાય ત્યારે મેં એવું પ્રાથમિક તપાસ મેં પોતે કહી દેલું કે જયરાજભાઈ મને ગુનેગાર લાગે છે અને સત્ય વાત નીકળી અને સમગ્ર કોળી સમાજના આગેવાનોને બધા જોડે મારે વાત થઈ ત્યારે સમગ્ર સમજવાની એ જરૂર છે હીરાભાઈ સોલંકી તમને બધાને એવું લાગતું છે સમાજના પડખ્યા બોટાદમાં હડધર ગામમાં જે કવડાકાન થયો ને એમાં ઘણા બધા કોળી લોકો કોળી સમાજના લોકો તો એમની પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે એ લોકો નિર્દોષ હતા તો પણ એમને ફસાઈ દેવામાં આવે છે એવા તો ઘણા બધા કોળી સમાજના લોકો પર ફરિયાદો થઈ છે અને ઘણા સમાજ ઘણા વખત કોળી સમાજના યુવાનોને માર પણ પડે છે પણ ત્યારે હીરાભાઈ નથી ગયા ત્યારે સમાજ નહોતો ગયો હીરાભાઈ કેમ ગયા હવે હું તમને કહું આપણે રાજકીય રીતે જતા રહીએ કોંગ્રેસમાં બે હજાર સત્તરમાં અમરીશભાઈ ડેર કોંગ્રેસમાં રાજુલાથી લડતા હતા અને ત્યારે જ રાજુલાથી હીરાભાઈ સોલંકી લડતા હતા ત્યારે અમરીશભાઈ ડેરને માયાભાઈએ ખૂબ મદદ કરેલી માયાભાઈનું તેમાં ખૂબ મોટી ભૂમિકા રહેલી અને એ રાજકીય દુશ્મનો તો થઈ ગયેલી હીરાભાઈને માયાભાઈને અને ખબર પડી કે હીરાભાઈને કે માયાભાઈ મને બહુ નડે છે અને ક્યાંક ને ક્યાંક પછી માયાભાઈ આહિરે અમરીશડે ભાજપમાં લાવી દીધા ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીને એવું લાગી રહ્યું છે કે રાજુલાની જે સીટ છે તે ભાજપ આવનારા સમય અમરીશડે પણ આપી શકે છે એ ડરથી ડર અને દુશ્મનો વટ બદલો લેવાનો વારો આવી ગયો જયરાજભાઈ આહિર માયાભાઈને દીકરા હતા એટલે હીરાભાઈ સોલંકી આવે છે મિત્રો મેં કીધું એમ સમાજ આજે શિક્ષિત નથી ગુજરાતનો બહુ મોટો સમાજ શિક્ષિત નથી યુવાનોને રોજગાર નથી એ સમાજમાં દારૂનું થઈ ગયું છે ભાવનગરમાં તમે પોલીસને કહીને દારૂને અડ્ડા બંધ કરાવો તો તમારો સમાજ સુખી થાય ખૂબ સમજવાની જરૂર છે મિત્રો અને સમાજ શું કહેવાય ભાજપે પ્રયત્ન એવો કર્યો કે ભાઈ હીરાભાઈ મુદ્દો બનાવ્યો છે વાંધો નહીં ચલો એસઆઈટીની રચના કરી કરીએ એસઆઈટીની રચના થઈ ગઈ ત્યારબાદ લગભગ પાંચ તારીખે મુખ્યમંત્રીને મળવા ગયા અને સાંજે કે બીજા દિવસે એસઆઈટીની રચના થઈ ગઈ આજે વીસ દિવસ બાદ જયરાજભાઈ હાઈની ધરપકડ થઈ હવે સમાજનો શું રોલ છે હું તમને કહું સમાજે પહેલા બી એક હતો એસઆઈટી થયા બાદ સમાજ ચૂપ બેસી રહ્યો ને એ મોટી જીત છે બીજી કોઈની જીત નથી ને કે ભાજપે એસઆઈટીના નામે પીલું વાળી કાઢવાનું પૂરેપૂરું ષડયંત્ર થઈ ગયેલું બધી વાતો પતી ગયેલી જે હીરાભાઈને પુરુષોત્તમભાઈને જે કરવાનું હતું સમાજની જે શ્રેય લેવાનો હતો ભાઈ પીઆઈ ડિવિડ આંગરને સસ્પેન્ડ કરાવી કાઢ્યો ભાઈનો કોલ આવ્યો ભાઈ આવે એટલે સસ્પેન્ડ થઈ ગયા જે ટીઆરપી મળવાની મળી ગઈ હતી પણ હવે હાથ ઉંચો રાખીને નીકળી જવાની વાત હતી એટલે સરકારે એમનું માન રાખીને એસઆઈટી કરી પણ દર વખત આપણે વર્ષોથી જોઈએ એસઆઈટી કોઈ કાંઈ કામ કરતી નથી એટલે ભાજપના નેતાઓને એવું હતું કે એસઆઈટી થઈ ગઈ એટલે વાત પૂરી થઈ જશે પણ સમાજની તાકાત છે ને બહુ મોટી તાકાત છે અને સમાજે આહવાન કર્યું કે ભાઈ જો આ ન્યાય નહીં મળે એસઆઈટીની રચના બાદ તો અમે આ આંદોલન ચાલુ રાખીશું સમાજના યુવાનો સતત સક્રિય રહ્યા સમાજ સક્રિય રહ્યો પછી એવું નક્કી કરવામાં આવ્યું પહેલી તારીખના રોજ ખૂબ મોટું આંદોલન કરવામાં આવશે એટલે ભાઈ હિરા હીરા પુરુષોત્તમભાઈને હીરાભાઈને ખબર પડી ગઈ કે આ બાજી બગડે એમ છે એટલે ગમે તે કઈ કીધું છે ભાઈ એસઆઈટી માં બરાબર ધ્યાન આપો કેમ નથી થતું અમારું કામ એટલે છેવટે ધરપકડ થઈ છે બાકી આ ગંભીર મુદ્દો કહેવાય આજે હીરાભાઈ આવ્યા અને નવનીતભાઈ ન્યાય મળ્યો સમાજ એક થયો નવનીતભાઈ ન્યાય મળ્યો ખૂબ દુઃખ કહેવાય ન્યાય તંત્ર દરેક લોકો માટે સન્માન હોવું જોઈએ નાના નાના સમાજો નું શું શું થશે એ લોકોનું જેમના સમાજમાં ધારાસભ્ય નથી જે સમાજ મોટો નથી અને આ નવનીત બેની સામે મહાભાઈ નો દીકરો હતો એટલે મુદ્દો હાઈ પ્રોફાઇલ બન્યો કદાચ નવનીત ભાઈની સામે મહાભાઈ આહિરનો દીકરો ના આવત તો હું માનું છું જયરાજ આહિર ના આવત તો આ નવનીત ભાઈને ન્યાય બી ના મળત ભાજપનો બીજો કોઈ નેતા હોત ને બીજી જગ્યાનો જયરાજ આહિર ના હોત ને તો નવનીત ભાઈને ન્યાય બી ના મળત એ બી કલુ વાસ્તવિકતા છે મિત્રો પણ રાજકીય દુષ્મો એ નીકળી છે ભાઈ બાકી ખૂબ જે કોળી સમાજે જે સરસ રીતે એક આંદોલન ચલાવીને આહિર સમાજની પર ટિપ્પણી ના કરીને એમને આંદોલનને મુમેન્ટ આપીને આહિર સમાજને પણ વંદન છે તેને પણ માયાભાઈના સમર્થનમાં કોઈ આહિર સમાજ આવ્યો નથી બે ચાર લોકો આવે એ સમાજ ના કહેવાય સોશિયલ મીડિયામાં બે ચાર લોકો બોલતા હોય છે તેનાથી સમાજ ના કહેવાય સમાજ તો કોળી સમાજ અહીંયા નવનીતભાઈ પાછળ આવેલો સમાજ કહેવાય બાકી જયરાજભાઈની પાછળ આહિર સમાજ નથી આવ્યો આહિર સમાજને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહેલું કે ભાઈ જયરાજ ભૂલ છે એટલે ખૂબ સમજવાની જરૂર છે મિત્રો સમગ્ર ઘટના આજે જોઈએ તો ત્રીસ તારીખના દિવસે બનાવ બન્યો ઓગણત્રીસ તારીખના રોજ અને આજે પચીસ તારીખ છે પચીસ દિવસ બાદ કોઈ વ્યક્તિને ગુજરાતમાં ન્યાય મળે છે અને ન્યાય ક્યારે મળે છે પંદર ધારાસભ્ય ત્રણ મંત્રીઓ અને આખો સમાજ એક થાય ત્યારે ન્યાય મળે છે એટલે આપણે બધાને કાલ કોઈને ન્યાય લેવાનો થાય ને તો સમાજના પંદર ધારાસભ્ય મંત્રીઓ અને આટલો મોટો સમાજ એક આવે ત્યારે ન્યાય મળે બાકી ન્યાય તમને મળશે નહીં અને પછી નવનીતભાઈની બી વાત કરીએ તો તેમને પણ એસઆઈટીની બાદ કોઈ એવા નિવેદન નતા આપે કે ભાઈ હવે સમાજના લોકો તમે ચૂપ થઈ થાય જાવ ઘણી વખત એવું થાય છે કોઈ વ્યક્તિનો પક્ષ સમાન લેતો હોય છે ને ત્યારે પોતે જ વિડીયો બનાવીને એવું કહી દે કે ભાઈ મને એસઆઈટી ઉપર વિશ્વાસ છે સમાજ ચૂપતા બેસી લે હવે કંઈ કરવાનું થતું નથી પણ નવનીતભાઈએ બી સૂચવું બુજ વાપરી અને આ મુદ્દે કંઈ ના બોલ્યા સમાજ કરતો એને કરવા દીધું અને લોકોનો આભાર બી માનતા રહ્યા આ બી એક સૂધબુછ છે ને દરેક વખત જ્યારે કોઈપણની લડાઈ કર અમે બી એક સામાજિક લોકો લડાયક છીએ અમે સમાજના મુદ્દા ઉપર ખરેખર સમાજ માટે લડવા નીકળીએ છીએ ત્યારે અમારે આવું ઘણું બધું બનતું હોય છે અમે અહીંયા મુદ્દો બનાવીએ અને સમાજના બે પાંચ આગેવાન જે પેલાને દબાવી દે અને પેલો જ કહે છે કે મારું સમાધાન થઈ ગયું તમે હવે ઘરે બેસી જાઓ એટલે અમારા જેવા આગેવાનો વિચાર કરે છે સમાજ માટે લડવા માટે અને પણ આ તો સમગ્ર ગુજરાતની ઘટના કહેવાય અને ગુજરાત માટે શરમજનક ઘટના કહેવાય એ ગુજરાતનું ન્યાયતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે આ ભાજપમાં રહેલા કોઈ વ્યક્તિ કોઈને પણ ડર નથી એ સ્પષ્ટ થઈ ગયું અને જયરાજભાઈ તો ખેડૂત પેલા દિનેશભાઈના ઇન્ટરવ્યૂમાં કેટલું સ્પષ્ટ બોલતા હતા કે ભાઈ નવનીતભાઈને ટીઆરપી મળતી હશે નવનીતભાઈને મારે કંઈ નથી ને નવનીતભાઈ મેં કઈ કર્યું નથી કેટલો બિંદાસ માણસ હતો જૂઠું બોલતા પણ કેટલું આમ ભાજપવાળા જુઠ્ઠું જોરદાર બોલે એમાં પર દેખાય નહીં પણ જૂઠ એ જૂઠ છે સત્ય પરેશાન હો શકતા લેકિન પરાજિત નહીં મિત્રો અને ખૂબ ખૂબ અભિનંદન કોળી સમાજને અને આહિર સમાજને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું કે તેમને સમગ્ર ઘટનાને ને સત્ય બાજુ ઉભા રહ્યા ત્યારે આજે આહિર સમાજને કોળી સમાજની વચ્ચે કોઈ મતભેદ નથી બીજા બે પાંચ લોકો થી મતભેદ થાય સમાજ વચ્ચે મતભેદ ના કહેવાય અને આ સમાજનો મુદ્દો નથી કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય ગુનેગાર હોય એ વ્યક્તિ સમાજનો હોય નહીં એટલે દરેક સમાજને સમજવાની જરૂર છે જ્યારે જ્યારે સમાજને જરૂર પડે સમાજની જોડે ઉભા રહો સમાજનો ખોટો હોય તો સમાજને ખોટો કહો સમાજ સાચો હોય તો સમાજને સાચો કહો પણ હું તમને જરૂરથી એ કહીશ કે ન્યાયતંત્ર ખાડે ગયું છે આપણે બધા જાગૃત બનવાની જરૂર છે આ નવનીતભાઈને જે ન્યાય મળ્યો છે એ ખૂબ લાંબા સંઘર્ષ સમય બાદ મળ્યો એ ચિંતાજનક છે ગુજરાતની જનતાને વિચારવું પડશે હા તમારી સામે કોઈ હાઈ પ્રોફાઇલ માણસ હોવો જોઈએ તમારી જે ધારાસભ્ય હોય ત્યારે તમને ન્યાય મળશે અને આવા હજારોને લાખો લોકો ગુજરાતમાં લોકો ન્યાય માટે તડપી રહ્યા છે આ ગુજરાત માટે ખૂબ ચિંતાનો વિષય છે અને હું દરેક સમાજને કહું છું નવા યુવાનો નવા રાજકીય આગેવાનો નવી વિચારધારા પેદા કરો કે ભાજપમાં રહેલા વ્યક્તિઓ આજે સતત દરેક સમાજના આગેવાનોને દરેક સમાજના યુવાનોનો અને આવી રીતે શોષિત લોકોનું દબાણ કરીને તેમની સાથે અન્યાય કરી રહ્યા છે અને તેમની દાદાગીરી આ જયરાજભાઈની હારની જે તાકાત છે ને જે એમણે નવનીતભાઈ પર હુમલો કર્યો ને એ એમની મોટા મોટો તાકાત ભાજપ હતી જયરાજભાઈની તાકાત નથી એમને એવું હતું કે ભાઈ સરકારમાં છીએ સંગઠનમાં છીએ અમારું કોઈ પણ કંઈ બગાડી નહીં શકે તમે જોઈ લો ખરેખર જે નવનીતભાઈ બૂમ પાડતા હતા એ જયરાજભાઈને સમર્થન આમ તો નવનીતભાઈના સમર્થનમાં પીઆઈને આવું જોઈએ એની જગ્યાએ પીઆઈ ડાંગરે નવનીતભાઈનું સમર્થન કર્યું ડી વાયસપી રીમાબા ઝાલાએ નવનીતભાઈનું સમર્થન કર્યું મિત્રો આ તમે ન્યાયતંત્ર છે આપણું ગુજરાતનું ખૂબ સમજવાની જરૂર છે મિત્રો અને હું હવે બંને સમાજને એવું કહું છું કે જયરાજભાઈ ધરપકડ થઈ ગઈ છે અને હજુ પણ આપણે ન્યાયતંત્ર પર એટલો બધો ભરોસો ના રાખી શકીએ આ બધું જોયા પછી સચોટ રહેવું એ આપણો જવાબદારી ધર્મ બને છે અને બંને સમાજને કહું છું કોઈ દિવસ હવે કોઈ પણ વ્યક્તિને કહું છું ટપા ટીકા ટિપ્પણી કોઈ કરી નથી પણ હવે ના કરવી જોઈએ અને આ જે જીત છે એને જીત નહીં પણ સંઘર્ષ સમજીને આમાંથી શીખવાની જરૂર છે મેં કીધું એમ ત્રણ એક ન્યાયતંત્ર કેટલું છે સારું એ સમજવાની જરૂર છે સમાજના લોકો સમાજના હિતમાં કેટલા આવે છે એ એમને રાજકીય ફાયદો હોય ત્યારે જ આવે છે એ પણ સમજવાની જરૂર છે અને સમાજની તાકાત શું છે એ સમજવાની જરૂર છે સમાજને નેતાઓના ભરૂસે ના બેસેવું જોઈએ અને તે જ વસ્તુ કોઈ સમાજે કરી એના પંદર મંત્રી હતા પણ તેના ભરૂસે ના બેસી રહ્યા ની રચના થઈ પણ એ સતત એક્ટિવ રહ્યો આ જીત સમાજની છે કોઈ ધારાસભ્ય કોઈની નથી આવું મારું સ્પષ્ટ માનવું છે અને આપ સૌને મારા વંદન આપને વાત મારી સારી લાગે તો લોકો સુધી પહોંચાડજો જેથી દરેક સમાજને ખબર પડે ન્યાયતંત્ર રાજનીતિ અને સમાજ નીતિ શું છે આપ સભ્યો મને સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય ગૌ માતા આ પ્રેતાનું સ્પષ્ટ કહેવું છે કે અત્યારે હવે ન્યાયતંત્ર પર લોકોને ભરોસો જ રહ્યો નથી ગુજરાતનું ન્યાયતંત્ર જે છે અત્યારે ખૂબ પાછળ રહી ગયું છે સમાજના કોઈ વ્યક્તિને ન્યાય મળવામાં આટલી બધી વાર થાય તે બિલકુલ યોગ્ય નથી અને તેમણે સમાજ માટે કહ્યું છે કે જો કોળી સમાજ આ મુદ્દે જો ભેગો ના થયો હોત તો શું નવનીત બાલદિયાને ન્યાય મળત કદાચ ના કેમકે જોવા જઈએ તો કોળી સમાજ છે આ મુદ્દે એક જૂટ થઈ રહ્યો કેટલા બધા આગેવાનો ભેગા થયા નેતાઓ ભેગા થયા ત્યારે જઈને આ મુદ્દે હવે નવનીત બાલદિયાને આ મુદ્દે ન્યાય મળ્યો છે પરંતુ જો આ મુદ્દે જો ખાલી માત્ર કોઈ એક પક્ષનો હોત તો આ મુદ્દે ન્યાય ના મળત જેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે કેમ કે જોવા જોઈએ તો હવે કેટલી બધી એસઆઈટીની રચનાઓ થતી હોય છે પરંતુ દરેક એસઆઈટીની રચના પછી મામલો ઠાળે પડી જતો હોય છે પરંતુ આ મુદ્દે કોળી સમાજ એકજૂટ થયો અને નવનીત બાલદિયાના ન્યાય માટે જે છે લડત ચાલુ રાખી હતી એના કારણે અત્યારે આ મુદ્દે ન્યાય મળ્યો છે આ વિશેના તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં